ગુજરાત રાજ્યના અનેકો વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, તો સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને રાજ્યમાં અનેકો જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના કેટલાય ભાગોમાં ભારે વરસાદ વરસતા ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે, તો સાથે સાથે લાંબા સમયથી ભારે ગરમીથી લોકોને રાહત મળી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ અનેકો વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. દાંતા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો. યાત્રાધામ અંબાજી, દાંતા સહિત અનેક અંતરિયાળ વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે અનેકો નીચાણવાળા વિસ્તારોમાં અમુક જગ્યાએ પાણીનો ભરાવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી સિઝનનો અત્યાર સુધી દાંતા તાલુકામાં એકસો ને અઠ્ઠાવન મીમી વરસાદ વરસ્યો છે, ત્યારે હજી પણ સતત વરસી રહેલા વરસાદને લઈને સ્કૂલ જતા બાળકો અને રોજિંદા કામ માટે જતા લોકોને વરસાદને કારણે થોડી મુશ્કેલી સર્જાઈ રહી હતી. વરસાદને કારણે દાંતા તાલુકામાં આવેલ અરાવલી પર્વતમાળા ખીલી ઉઠી છે, તો પહાડીઓના સુંદર નજારા પણ જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.